ભરૂચ લોકસભા બેઠક પર આવતીકાલે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. કે.જે.પોલીટેક્નિક કોલેજ ખાતે યોજાનાર મતગણતરી પ્રક્રિયાને લઈ તંત્ર દ્વારા તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવ્યો છે. ભરૂચ સંસદીય બેઠકની મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. મંગળવારે કે.જે.પોલીટેક્નિક કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી મતગણતરી કરવામાં આવશે. વિધાનસભા દીઠ મતગણતરી ચૌદ ટેબલો પર હાથ ધરાશે. સાતમી મેના રોજ થયેલા મતદાનમાં અગિયાર પોઈન્ટ એકાણું લાખ મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કે.જે.પોલીટેક્નિક કોલેજ ખાતે યોજાનારી મતગણતરીમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળી સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર ગણતરી હાથ ધરાશે, જેની તૈયારી આજે સવારે અગિયાર કલાકથી જ હાથ ધરાઈ છે. જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. અઠ્ઠાવન ટેબલ પર એકી સાથે મતગણતરી હાથ ધરાશે, જ્યારે અઢાર ટેબલ પર પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાશે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા પાંચથી અમે સવારે પાંચથી રિપોર્ટિંગ કરીશું અને at eight o'clock will start counting. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપો. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.